પણ આ મંત્ર કામરુદેશમાં જ શીખવવામાં આવતો હતો હવે વિક્રમ રાજાને તો આ મંત્ર શીખવાની તાલાવેલી લાગી એટલે એક રાત્રે એ જવા નીકળી ગયા જંગલમાં અંદર બાવા પોતાની સાધના કરી રહ્યા હતા તેની પાસે રાજા રંજન બોલ્યા રાજાનો અવાજ સાંભળી બાવા બાળીનાથે આંખો ખોલી અને પૂછ્યું કોણ છે તું અહી શા માટે આવ્યો છે ગુરુ મહારાજ હું ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમ અને હું યોગ સિદ્ધિ મંત્ર શીખવા આવ્યો છું આ વાત સાંભળી બાળીનાથે પૂછ્યું તું આ મંત્ર શીખીને શું કરીશ ત્યારે રાજાએ કહ્યું હું આ મંત્ર મારી પ્રજા માટે શીખવા આવ્યો છું આ વાત સાંભળી બાવાજી રાજાને યોગ સિદ્ધિ મંત્ર શીખવવા તૈયાર થઈ ગયા પરંતુ તેના માટે એક શરત રાખી બાવા બોલ્યા હે રાજા કાળી ચૌદશ રાત્રે પૂતળી વાવના તળિયેથી પાણીનો એક લોટો ભરીને લાવે ને તો હું તને યોગ સિદ્ધિ મંત્ર શીખવાડું રાજા તૈયાર થઈ ગયો હવે થોડા દિવસોમાં કાળી ચૌદસ આવી એટલે વિક્રમ રાજા શરત પૂરી કરવા રાત્રે એક વાગ્યે પુતળી વાવ પાસે આવ્યા અને એક લોટો લઈને તે વાવના પગથીયા ઉતરવા લાગ્યા પચાસ એક પગથિયા ઉતર્યા ત્યાં તો વાવમાં સુતેલી ઉતાવળ જાગી અને વાવના ગોખલે ગોખલેથી કિલકારીઓ સંભળાવવા લાગી અને એવો ભયંકર અવાજ થયો કે વિક્રમ રાજા વાવના તળિયે ઉતરી ગયા રાજા તને ખાવું રાજા તને ખાવું એવો અવાજ સંભળાતો હતો આ અગાઉ અહીંયા અનેક રાજાઓ પાણી ભરવા આવેલા પણ કોઈ રાજા અહીંથી જીવતા પાછા ગયેલા નહીં આ બધા રાજાઓ મળી વાવમાં બારસો જેટલા પૂતળા રહેતા હતા રાજા તો ઉપર આવવા મહેનત કરે છે પણ તેનાથી હલાતું નથી ભૂતળા હસવા માંડ્યા અને બોલ્યા હજુ સુધી કોઈ જીવતો બહાર નથી નીકળ્યો તો તું ક્યાં નીકળવાનો હતો આવી વાતો સાંભળી રાજાને થયું કે મોત સામે આવીને ઉભું છે આવા સમયે રાજાએ એની કુળદેવી હરસિદ્ધિ માતાને યાદ કરે છે એટલે થોડી જ વારમાં રથડો જોડીને હરસિદ્ધિમાં પ્રગટ થયા અને બોલ્યા હે રાજા તું શા માટે આવ્યો છે રાજાએ તેની આખી વાત કહી ત્યારે માતાજી બોલ્યા મને કીધું હોત ને તો હું જ તને મંત્ર શીખવાડી દેત પણ હવે હું તારી કોઈ મદદ નહીં કરી શકું આટલું કહી માતાજી ત્યાંથી થઈ ગયા મદદ કરવાની ના પાડી એટલે રાજાનો ડર વધી ગયો અને ચોસઠ જોગણીઓને યાદ કરી તેનો મંત્ર જાપ શરૂ કર્યો થોડી જ વારમાં ચોસઠ જોગણીઓ પ્રગટ થઈ પરંતુ તેણે પણ રાજાને કુળદેવીની જેમ મદદ કરવાની ના પાડી અને અદ્રશ્ય થઈ ગયા હવે કોઈ મદદ કરતું નથી એટલે રાજા ઉભો થઈને બોલ્યો

આ સાંભળી મેલેડીમાં બોલ્યા હે રાજન તું વચન આપે છે ને એટલે હું તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં આમ કહી મેલેડી માએ રાજાને બહાર કાઢ્યા ત્યારે રાજાએ માતાજીને નમન કરીને પૂછ્યું બોલો માતાજી હું તમારી માટે શું કરી શકું ત્યારે મેલેડી માએ જવાબ આપ્યો હું મડા ખાવ મેલે મારે તારા કાળજાનો ભોગ જોઈએ ત્યારે વિક્રમ રાજા પોતાની કટારીથી કાળજું કાઢવા જાય છે તે મેલેડીમાં બોલ્યા નાના વિક્રમ આજે નહીં બરાબર એક વર્ષે ગઢ રૂખિયા મસાણમાં આવજે ત્યારે હું તારું કાળજું ખાઈશ ભલે મારી ભલે એમ કહી રાજા પોતાના રાજમાં આવે છે આમ કરતા કરતા સમય ગયો અને કાળી રાત આવી વિક્રમ રાજા કટાર લઈ તૈયાર થઈ ઉજ્જૈનની ભવરી બજાર તરફ નીકળ્યો ચાલતા ચાલતા ઉજ્જૈનના ઉગમના દરવાજે આવે છે ત્યાં ચાર જોગણી હાથમાં ખપ્પર લઈને ચાલી આવે છે આને જોઈ વિક્રમ રાજા બોલ્યા હે જોગમાયા કોણ છો તમે અને ક્યાં જાઓ છો જોગણી બોલ્યા વિક્રમ તારા ઉજ્જૈનમાં જઈએ છીએ તારી ઉજ્ય નગરીની પહરી બજારમાં સાતમા માળે ઝરૂખે હાથી પગા ઢોલિયા ઢાળી સિયાવાન સૈયણ નામની બાઈ મારા મંત્રો પડે છે અને આ ખપ્પર રોગ દોગના છે જે તારી આ ઉજ્જૈન નગરીમાં ઠાલવી નાખીશું જેથી છ મહિના સુધી તારી ઉજ્જૈન નગરીમાં માણસો મર્યા જ કરશે આમ તારું નગર જીવતું જાગતું મસાણ બનશે અને તારી નગરી ઉજ્જડ થશે આ સાંભળી વિક્રમ રાજા ખૂબ દુઃખી થાય છે અને માં મેલેડીને યાદ કરે છે અને કહે છે કે હે ખપ્પર જોગણ્યું તમે અહીંથી એક પગલું પણ આગળ વધો તો તમને માં મેલેડી ની છે આમ ચારે જોગણ્યું પથ્થર બની ગઈ અને વિક્રમ રાજા ગઢ રૂખિયા મસાણ આવ્યા મસાણ ના ઉગમણા દરવાજે કાળ ભેરવ અને માં કાડકા બેઠા છે કાડકા જાણતા હતા કે રાજા વિક્રમ માં મેલેડીને કાળજુ દાનમાં માં આપવા જાય છે અને જો કાળજુ નીચે જમીન પર પડશે તો માતાજી દાન નહીં સ્વીકારે અને રાજા ફરી સજીવન નહીં થઈ શકે એટલે કાળ ભેરવ ને રૂપ લઈ રાજાની પાછળ છુપી રીતે મોકલ્યો અને કહ્યું કે જાઓ કાલ ભૈરવ વિક્રમ જ્યારે કાળજુ કાઢે ને ત્યારે તમે ઝીલી લેજો અને માં મેલેડીને આપી દેજો હવે આ બાજુ મહેલમાં એવું બન્યું કે વિક્રમને ઘણી રાણીઓ હતી એમાંથી સાથુરા નામની રાણી ઘણી ચતુર હતી એને થયું કે મારા સ્વામી આજે કાળી ચૌદશોની રાતે ક્યાં જાય છે એ મારે જાણવું છે એની ખાતરી કરવા રાણી સાથુરા પુરુષનો પોશાક પહેરી હંસલો કોળો લઈ નીકળી પડ્યા ઘોડાના ડાબલા સિપ્રા નદીમાં પડ્યા એટલે બાવા બાળીનાથ બહાર આવી ત્રણ મંત્રો બોલ્યા અને રાણી અને ઘોડા સાથે શિપરા નદીમાં પથ્થર બનાવી નાખ્યા આ બાજુ વિક્રમ રાજા મસાણમાં આવ્યા સામે માં મેલડી ચાલતી આવે છે માના છૂટા વાળ છે શરીર પરથી લોહી નીકળે છે જાણે કોઈને ખાતી હોય એવું માં મસાણી મેલડીનું બિહામણું રૂપ છે માં મેલડીના એક હાથમાં છરી છે અને બીજા હાથમાં ખપ્પર છે મેલડીમાં આવીને રાજા વિક્રમને જોઈ માતાજી ખડખડાટ હસીને બોલ્યા હે રાજા વિક્રમ લાવ મારો ભોગ લાવ વિક્રમ રાજાએ કટારી કાઢી છાતી પર મારી કાળજુ બહાર પડ્યું અને કાળ લીધું એટલે માતાજી બોલ્યા બોલ્યા કે તું કોણ છે મને માફ કરજો મને શ્રાપ ન આપતા હું કાળ ભૈરવ છું મને મોકલ્યો છે આ રાજાનું કાળજુ જમીન પર ન પડવા દેતા નહીં તો માતાજી ભોગ નહીં સ્વીકારે લાખ મરજો પણ લાખનો પાલનહાર ના મરતા લો આ તમારો ભોગ મેરડી ભોગ સ્વીકાર કર્યો અને બોલ્યા કે આ કાળજુ વિક્રમે છાતી પર મૂકો કાર્ડ ભેરવી એ કાળજુ પાછું મૂક્યું અને તરત જ રાજા સજીવન થઈ બેઠા થયા રાજા મેલડીના પગમાં પડી ગયા અને બોલ્યા માં તમે મારા રાજમાં આવો ત્યારે માતાજી બોલ્યા વિક્રમ સોનાની ખાદુરી છડી બનાવ અને ગાયના ગોદરેથી ડાક વગાડી વધામણા કર અને તારા સોનાના સિંહાસન પર મૂક અને જો તારા મહેલમાં કંકુના પગલા પડે ને તો માનજે કે હું મેલડી આવી છું મારો બોલ જો ખોટો પડે ને તો હું માખણિયા ડુંગરવાળી મસાણી મેલેડી ના કહેવાઉં રાજા રાજ મહેલમાં આવીને જુએ છે તો રાણી ગાયબ છે અને રાજા મેલેડીને પોકાર કરે છે એટલે મેલેડીમાં રાજાનો વેશ લઈ બાવા બાળીનાથની મઢીએ આવે છે અને બોલ્યા બાળીનાથ બહાર નીકળ બાળીનાથે બહાર નીકળી પાણીની અંજલી છાંટી મેલેડીમાંના સ્વરૂપ બદલાયા અને સાતમા સ્વરૂપે મેલેડીમાં કાળી નાગણી બની બાળીનાથને પગેલ લપટાણા બાળીનાથ બોલ્યા દેવી મારી ભૂલ થઈ ગઈ તમે કોણ છો ત્યારે મેલેડીમાં પ્રગટ થયા અને બોલ્યા હું માખણીયા ડુંગળીની મેલેડી છું આ ચાતુરા રાણીને પથ્થરમાંથી મુક્ત કરો બાલીનાથી અંજડી છાંટી અને રાણી તેના અસલ રૂપમાં આવી ગયા રાણીએ રાજમહેલમાં આવી રાજાની માફી માંગી બીજા દિવસે ઉક્તા પોરે ડાક સાથે ડમ્બર વગાડીને માના સામૈયા કરી સિંહાસન પર